સુરતમાં સ્વામી શ્રી નિર્દોષાનંદજી સેવા સત્સંગ મંડળ દ્વારા ગુરુપૂર્ણિમા નિમિત્તે ગુરુપૂર્ણિમા મહોત્સવ અને રક્તદાન મહાશિબિર તથા નિઃશુલ્ક દંતયજ્ઞ અને આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વામી શ્રી નિર્દોષાનંદજી સેવા સત્સંગ મંડળ દ્વારા દર વર્ષે ગુરુપૂર્ણિમા નિમિત્તે વિશેષ સેવાકીય કાર્યક્રમો રાખવામાં આવે છે. આ વર્ષે પણ ગુરુપૂર્ણિમાના દિને ધામધૂમથી ગુરુપૂર્ણિમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુરતમાં રહેતા એવા સ્વામીજીના ભક્તો દ્વારા સુરતમાં ગુરુપૂર્ણિમાના દિવસે ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે સ્વામીજી દ્વારા ભાવનગર જિલ્લાના ટીંબી ખાતે આવેલી સ્વામી શ્રી નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલના દર્દીઓને નિઃશુલ્ક આરોગ્ય સેવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ગુરુપૂર્ણિમા નિમિત્તે રક્તદાન મહાશિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો સાથે ગુરુપૂર્ણિમા મહોત્સવ નિમિત્તે અલગ અલગ પ્રકારના રોગ બીમારીથી પીડાતા દર્દીઓ માટે નિઃશુલ્ક સારવાર આપવામાં આવશે. તો આવો જાણીએ આ બાબતે સ્વામીજી શું કહી રહ્યા છે.
ઓમ નમો નારાયણ. અમે સ્વામી શ્રી ભોલાનંદ સરસ્વતીજી મહારાજ અને અમારા ગુરુદેવ ટીંબી હોસ્પિટલના પ્રણેતા એવા પૂજ્યપાદ સદગુરુ સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતીજી મહારાજ, અમારા ગુરુદેવના નામથી અહીંયા સુરત મુકામે કામરેજ વિસ્તારમાં ખોલેશ્વર ગામની બાજુમાં તાપી નદીના કિનારે એક સુંદર મજાનો આશ્રમ નિર્માણ પામી રહ્યો છે, જેમનું નામ છે સ્વામી શ્રી નિર્દોષાનંદજી સેવા સાધના આશ્રમ. અને અહીં આશ્રમમાં શિવાલયનું, આત્મેશ્વર મહાદેવનું શિવાલય ભવ્ય નિર્માણ પામી રહ્યો છે. આશ્રમમાં અન્નક્ષેત્ર પણ ચાલુ છે, યજ્ઞશાળા પણ છે અને શિવાલયમાં નિત્ય શિવ પૂજા પણ થઈ રહી છે. તો અમારા ગુરુદેવની પરંપરા અનુસાર, પરંપરાની અંતર્ગત આગામી તારીખ 10 જુલાઈ 2025ને ગુરુવારના રોજ ભવ્ય ગુરુપૂર્ણિમા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે, જેનું સ્થળ છે Heaven Party Plot, Canal Road, Shiv Party પ્લોટની આગળ, કોસમાડા પાટિયા, સુરત મુકામે. તો અહીંયા આ સ્થળ ઉપર ગુરુપૂર્ણિમા મહોત્સવના દિવસે સવારે 8 કલાકથી ધૂન, ભજન, કીર્તન દ્વારા કાર્યક્રમનો શુભારંભ થશે, ધર્મસભા શરૂ થશે. 9 કલાકે સંતો અને મહાનુભાવોના વરદ હસ્તે પૂજ્યપાદ ગુરુદેવની પ્રતિમાની ષોડશોપચાર વિધિથી પૂજા કરવામાં આવશે અને ત્યારબાદ સંતોના ધાર્મિક આધ્યાત્મિક પ્રવચનો થશે અને ત્યાર પછી મહાનુભાવોના સન્માન અને વક્તવ્યો પછી ઉપસ્થિત તમામ ધર્મપ્રેમી જનતાને ગુરુ પૂર્ણિમાનો ભોજન પ્રસાદ આપવામાં આવશે. આ કાર્યક્રમના અનુસંધાને અમારી ટીંબી હોસ્પિટલના દર્દીઓના લાભાર્થે રક્તદાન મહાશિબિરનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેમાં 800થી 1000 બોટલ બ્લડ એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવેલું છે. તો આ કેમ્પમાં ટીંબી હોસ્પિટલના દર્દીઓના લાભાર્થે રક્તદાન કરવા માટે સુરતના યુવાન અને તંદુરસ્ત ભાઈઓ બહેનોને અમે આવકારીએ છીએ. સાથોસાથ દર્દી નારાયણની સેવા માટે દંતયજ્ઞ કેમ્પ તથા પંચકર્મ આયુર્વેદ કેમ્પ પણ આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં દંતયજ્ઞ કેમ્પમાં જાલંધર બંધ યોગ પદ્ધતિથી દાંતના દર્દીઓની તમામ પ્રકારની સારવાર કરવામાં આવશે અને પીડા વગર દાંત પણ કાઢી આપવામાં આવશે તથા પંચકર્મ કેમ્પમાં આયુર્વેદ પદ્ધતિથી તમામ પ્રકારના રોગોનું નિદાન અને સારવાર તદ્દન નિઃશુલ્ક રૂપે કરવામાં આવશે. સુવર્ણ પ્રાશન કેમ્પમાં બાળકોને ટીપા પણ નિઃશુલ્ક પીવરાવવામાં આવશે. તો કેમ્પની આ સેવાઓનો લાભ લેવા માટે તથા ગુરુ પૂર્ણિમા મહોત્સવનો લાભ લેવા માટે સુરતની તમામ જનતાને અમે ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ. બધાએ ખૂબ રાજીથી પધારજો. ઓમ નમો નારાયણ.